વડાપ્રધાન નરેન્દ્ર મોદીનુ શુટ ખરીદનાર હીરા વેપારી આપઘાત કરનાર રત્ન કલાકારોના પરિવારોની વહારે આવ્યા. ચોત્રીસ જેટલા બાળકોને એજ્યુકેશન સહાય આપી હતી. હીરા ઉદ્યોગમાં ભારે મંદી છે ત્યારે અનેક રત્ન કલાકારોએ આપઘાત કર્યા છે, ત્યારે modi શુટ ખરીદનાર હીરા ઉદ્યોગકાર રત્ન કલાકાર માટે દેવદૂત બન્યા. લાલજી પટેલ રત્ન કલાકારોની વહારે આવ્યા હતા. ચોત્રીસ જેટલા રત્ન કલાકારોના સંતાનો માટે એજ્યુકેશન સહાય આપી હતી. હીરા ઉદ્યોગકાર લાલજી પટેલે સહાયની પહેલ કરી છે. વિદ્યાર્થી દીઠ પંદર હજારની એજ્યુકેશન સ્કોલરશીપ અપાય છે. આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારને સહાય અપાય છે.
લાલજીભાઈ, આજે કયા કયો કાર્યક્રમ ધર્માનંદ ડાયમંડ ખાતે રાખવામાં આવ્યો છે અને આનો વિચાર કઈ રીતે?
આપણે છેલ્લા ત્રણ ચાર મહિનાથી રત્ન કલાકારો બેકાર છે, રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, એવા અવારનવાર સમાચાર પેપરમાં આવતા હોય છે. મને વિચાર આવ્યો કે મંદિરનું વાતાવરણ તો છે જ, એમાં શેઠિયાઓનો તો મુશ્કેલીમાં છે અને રત્ન કલાકારો પણ આવક ઓછી થાય એ સમજી શકાય. તો મને એમ થયું કે એમના દીકરાઓ જે અત્યારે અભ્યાસ પૂર્ણ કરી રહ્યા હોય એનું એજ્યુકેશન ન બગડે એના માટે મેં વર્કર યુનિયનમાં સામેથી ફોન કરી અને મેં કીધું કે કોઈને સ્કૂલ ફી ભરવામાં પ્રોબ્લેમ હોય એવાનું મને લિસ્ટ મોકલો. એ લોકોએ મને ચોત્રીસ જણાનું લિસ્ટ મોકલ્યું અને વેરીફાઈ કરતા ખરેખર એને સ્કૂલ ફી ભરાઈ ન હતી, તો એવા તમામને આજે મેં ચેકમાં મેં સાડા ચાર લાખનું ચેકનું વિતરણ કર્યું.
સમાજના બીજા શ્રેષ્ઠીઓને શું કહેશો?
ડાયમંડ ઇન્ડસ્ટ્રીના નાના મોટા તમામ વેપારીઓ સારા મોડા કામ સામાજિક કાર્યક્રમમાં જોડાયેલા છે, પોતાના રત્ન કલાકારો માટે કરતા જ હોય છે. મને વિશ્વાસ છે કે બીજા રત્ન કલાકારો છે પણ એ એ પણ આપણા રત્ન કલાકારો ગણી શકાય, કારણ કે એક દિવસ આપણે ત્યાં પણ કામ પર આવવાના હોય એટલે આપણે જે શક્ય હોય એ મદદ કરતા જ હોય છે અને કરશે જ એવો મને વિશ્વાસ છે.
રત્ન કલાકાર કલાકારોને શું મેસેજ આપશો?
રત્ન કલાકારોને ખાસ મારે કહેવાનું, આવી પરિસ્થિતિ હોય ત્યારે કરપરસે જેવું જીવન જીવવું જોઈએ. ખોટા ખર્ચા, પાન, માવા, બીડી, તમાકુ એ બધા ખર્ચા બંધ કરવા જોઈએ, કારણ કે આવક ઓછી હોય તો આયોજન કરે તો સો ટકા જીવન જીવી શકાય છે. એટલે પોતાની આવકના પ્રમાણમાં જો આયોજન કરે તો ચારસો મહિના મંદી પસાર કરવાની છે, ત્યાર પછી સારું વાતાવરણ થાય એવો અમને વિશ્વાસ છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
ઓકે.
વૈશાલીબેન નીતિનભાઈ પટેલ. હું આજે ધર્મનંદનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે મારે છોકરાની ફી માટે તકલીફ હતી તો એમણે મારી સહાય કરી છે. જેમણે મને સહાય એ કીધું કે આ જે ફી મળે છે એ ભાવેશભાઈ અને દીપકભાઈને ખૂબ ખૂબ આભાર અને ધર્મનંદનનો ખૂબ ખૂબ આભાર કે આજે મને મારા છોકરા માટે ફી સહાય આપી.
કેટલી તકલીફો આના લીધે પડી રહી છે?
બહુ તકલીફ થતી હતી એના માટે મને. મારા હસબન્ડે સુસાઇડ કર્યું હતું. આજે બધા મને આજે ચેક મળ્યો મારા છોકરા માટે, મને આજે આનંદ થાય છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.